એક પણ લોકોની ભરતી ના કરી હોવાનું કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે વિધાનસભામાં પૂછેલા પ્રશ્નના સરકારે આપેલા જવાબ અંતર્ગત સરકારે સ્વીકાર્યું છે કે 2023માં ટેટ અને ટાટ અંતર્ગત ભરતી નથી કરી. આમ સરકારને શિક્ષકોની ભરતી કરવામાં કોઈ જ રસ નથી લાગતો.
4 લાખ જેટલા ઉમેદવારોએ ટાટની પરીક્ષા આપી અને એની સામે જે ભરતી થઈ એની અંદર માત્ર ટેટ 1ની અંદર 2300 અને ટેટ 2ની અંદર 3378 2022ની અંદર ભરતી કરવામાં આવી. 2023ની અંદર એક પણ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં નથી આવી. મંત્રીશ્રીએ મને જવાબ આપ્યો, એ જવાબ અને રાજ્ય સરકારે વિભાગે જે વિધાનસભાની અંદર જે જવાબ આપ્યો તો એની અંદર આંકડાની અંદર ભૂલ હતી. મેં મંત્રીશ્રીને કહ્યું તો એમને ખુલાસો કર્યો કે અમે જે જ્ઞાન સહાયકની ભરતી કરી છે એમાં લખી નથી. એટલે જ્યારે તમે શિક્ષકોની ભરતી ના કરી શકતા હોય અને 4 લાખ જેટલા ટેટ ટાટ પાસ થયેલામાંથી માત્ર 5600 જેટલા ઉમેદવારોની શિક્ષક તરીકે ભરતી થાય અને એ પણ 2022 2023ના વર્ષની અંદર એક પણ ભરતી થઈ નથી. આ બહુ ગંભીર બાબત છે. સરકારે વિચારવું જોઈએ. એકવાર વિદ્યાર્થી પરીક્ષા આપે છે, કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ આપતો હોય તો એની પાછળ એને મહેનત કરવી પડે છે, ખર્ચ કરવો પડે છે અને આવો મહેનત કે ખર્ચ કર્યા પછી એ વિદ્યાર્થીને નોકરી ના મળે એના લીધે એને હતાશા થાય છે અને એના લીધે ઘણીવાર આત્મહત્યા પણ થાય છે.
ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પણ રાજ્ય સરકાર સામે આક્ષેપ કર્યા હતા અને કહ્યું હતું.